નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીએ સિંહનું દાન બનેલ એક સત્ય ઘટના વિશે. મૂળીની પાટ ઉપર સાતમી પેઢીએ ચાંચોજી થઈ ગયા. એ વખત હળવદના રાજરાણા કેસરજી, ધ્રોળના રાજા અને ચાંપોજી એક સાથે ગોમતીજીમાં નાહવા ગયા હતા. ગોમતીજીમાં સ્નાન કરતી વખતે ધ્રાંગધ્રાના તથા ધ્રોળના દરબારે કાંઈક વ્રતો લીધા, પણ ચાંચોજીએ તો એવું વ્રત લીધું કે મારી પાસે જે કાંઈ હશે તે હું મારા માગનારને આપીશ. ત્રણેય જાત્રાળુઓ ઘરે આવ્યા. બે મોટા દરબારોના વ્રત થોડે વખતે છૂટી ગયા, પણ ચાંપોજીની પ્રતિજ્ઞા તો જીવ સચોટથી હતી. હળવદ દરબારે પોતાના દરસોદી ચારણને ઉશ્કેર્યા. વચન આપ્યું કે પરમારનું નીમ છોડાવું તો હું જે માંગે તે તને આપું. ચારણે કહ્યું, પરમારનો પુત્ર હું માથું માંગીશ તો માથુંય વધેરી દેશે. દરબાર કહે, એવું કંઈક માંગ કે પરમારને ના પાડવી પડે. ચારણ મૂળી આવ્યો. ભરકછેરીમાં દેવીપુત્ર અને અગ્નિપુત્ર ભેટીને મળ્યા. ચાંચોજી કહે, કવિરાજ, આશા કરો બાપ, તમથી નહીં બને. શાક માટે નહીં? માંડવરાજ જેવો મારે માથે ધણી છે. આ રાજપાટ ઉપર તો એની ધજા ફરકે છે. મારી નહીં કોઈ દિવસ આ રાજપાટના ગુમાન કર્યા નથી. માંડવરો ધણી એની લાજ રાખવા જરૂર આવશે. અન્નદાતા, મારે તારી રિદ્ધિ-સિદ્ધિની એક પાઈયે નથી જોતી. તારા લખસાવ પણ ન ખપે. તારા માથાનો પણ હું ભૂખ્યો નથી. જે માંગવું હોય તે માંગો. ચારણે ગોઠણભેર થઈને દુહો કહ્યો કે અશ આપે કે અધપતિ, અશ આપે કે અધપતિ, દે ગજ કે દાતાર. સાવજ દે મું સાવ ભલા, સાવજ દે મું સાવ ભલ, પારકરા પરમાર. કોઈ રાજા ઘોડાના દાન કરે તો કોઈ હાથી આપે, પણ હે સહુથી ભલા રાજા, તું મને જીવતો સાવજ આપ. સાવજ? સભાનો અવાજ ફાટી ગયો. હા હા, જીવતો સાવજ. ચારણે લલકાર કર્યો, જમીદાન કે જબર, જમીદાન કે જબર, લીલવણું લીલાર. સાવજ દે મું સાવ ભલ, સાવજ દે મું સાવ ભલ, પારકરા પરમાર. કોઈ જબરા રાજાઓ જમીનમાં દાન આપે, કોઈ પોતાના લીલા માથા ઉતારી આપે, પણ હે પરમાર, તારી પાસે તો હું સાવજ માંગુ છું. હાહાકાર કરીને આખી કચેરી તાડુકી ઊઠી. ગઢવા આવું માંગીને પરમારની આબરૂ પાડવામાં વડાઈ માનો છો કે?
ચારણે તો બિરદાવળ ચાલુ જ રાખી. ક્રોડપસા કે કવ્યંદને લાખપસા, લખવાર સાવજ દે મું સાવ ભલ. પારકરા પરમાર, તું બીજા કવિઓને ભલે ક્રોડપસાવ અને લખપસાવના દાન દેજે પણ મને તો હે પારકરા પરમાર, સાવજ જ ખપે. ગોજારો ગઢવો! સભામાં સ્વર ઊઠ્યો. ગઢવીએ ચોથો દુહો ગાયો. દોઢા રંગ તુને દઉં, દોઢા રંગ તુને દઉં સોટા બુદ્ધિ સાર. મોઢે ઉજળે દે મને પારકા પારકરા પરમાર. હે સારી બુદ્ધિવાળા સોઢા પરમાર, હસતું મોં રાખીને મને સાવજ દેજે એટલે હું રાજાઓની કચેરીમાં તારા દોઢા વખાણ કરતો કરતો જ કસુંબો લઈશ. સાંસોજીના મુખની એકેય રેખા બદલી નહીં. મોં મલકાવીને એણે કહ્યું, કવિરાજ! આવતી કાલે પ્રભાતને તમને સાવજના દાન દેશું. મધરાતે માંડવરાજના થાનકમાં જઈને સાંસોજીએ અરજ ગુજારી, એ સૂરજદેવ! જીવતો સાવજ શી રીતે દઉં? તારી ધજા લાજે નહીં એવું કરજે. દેવળના ઘુમ્મટમાંથી ધણધણાટી દેતો અવાજ આવ્યો, હે ક્ષત્રિ! એમાં મારી પાસે શું આવ્યો? મારા ડુંગરમાં આટલા આટલા સાવજ ડણક દઈ રહ્યા છે. તું ક્ષત્રિ છો તો એમાંથી એકાદને ઝાલી લે. બીજો દિવસ થયો. પ્રભાતે આખી કચેરીને લઈને સાંસોજી ચોટીલાના ડુંગરામાં ગયા. ચારણે કહ્યું, ચાલો કવિરાજ! સાવજ આપું. પરમારના ચારણોએ બિરદાવળ ઉપાડી. પાંછડી શિર પૂર્યા વિઠ્ઠલ તે, વણપાર શરમ રાખ્યા સાંતા તળી જગદીશણ ગજતાર ત્યાં તો ત્રાડ દેતો એક સિંહ નીકળ્યો. દોટ કાઢીને સાંસોજીએ એના કાન ઝાલ્યા. બકરી જેવો બનીને સિંહ ઊભો રહ્યો. પરમારે બૂમ પાડી, યો કવિરાજ! આ સાવજના દાન. ચારણ પાછે પગે ભાગવા લાગ્યો ત્યારે સાંસોજીએ સાદ કર્યો, ગઢવા! 9 લાખ લોબડિયાળીઓ લાજે છે. અરે, તું કોઈકનો શીખવ્યો મારી લાજ લેવા આવ્યો ને હવે ભાગ્યો? સાવજ ભાળી સામહો ભટક્યા કેમહિ ભાગ, પાછું પાછા પગ ભરવા ન ઘટે ભડ જને. સિંહને સામો ઊભેલો જોઈને ભડકીને કેમ ભાગો છો? ઓ ચારણ! મર્દને પાછા પગલાં માંડવા ન શોભે. દાન માંગતી વખતે ગઢવી એ વાત ભૂલી ગયેલો કે દેવા કરતાં લેવું ભારે પડશે અને એક વાર માંગેલું દાન સ્વીકાર્યા વિના તો બીજો ઉપાય નહોતો. ચારણનો વંશ લાજે, શું કરવું? ચારણે ચતુરાઈ કરીને આઘે ઊભા ઊભા કહ્યું કે સાંચે સિંહ સમર્પ્યો, કેસર ઝાલ્યો કાન. હવે રમતો મેલ્યો રાણા, પોત્યો પરમારા ધણી. ઓ બાપ સાચા! તેં કેસરી સિંહને કાન ઝાલીને મને સમર્પણ કર્યો.
એ હું કબૂલી લઉં છું. મને દાન પહોંચી ગયું. હવે તું તારે એને રમતો મૂકી દે, હે રાણા! સાવજને માથે હાથ ફેરવીને રાજા બોલ્યો, જાઓ વનરાજ, વનરાજ, મારી લાજ આપે આજે તમે રાખી છે. સાવજ ચાલ્યો ગયો. લોકો કહે છે કે એ માંડવરાજ પોતે જ હતા. મિત્રો, અમારો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. Thank you.